ગુજરાતમાં લેન્ડ ગ્રેબિંગના કાયદાને હાઈકોર્ટમાં થયેલી ચેલેન્જના વિવાદનો હાઈકોર્ટમાં નિકાલ આવી જતા અને કાયદાને કોર્ટે કાયદેસર ઠેરવતા rajkot જિલ્લા સહિતના રાજ્યના પાંચસો જેટલા લેન્ડ ગ્રેબિંગના કેસોના વિવાદ બાબતે તંત્ર હવે એક્શનમાં આવ્યું અને સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. ત્યારે આજે rajkot રેવન્યુ તંત્રએ શહેરની ભાગોળે આવેલા રાવકી ગામની સરકારી ખરાબાની રૂપિયા પંદર કરોડની કિંમતની બે એકર જમીન ઉપર ગેરકાયદેસર ખડકાયેલ બુદ્ધ વિહારનું દબાણ તોડી પાડી જમીન ખુલ્લી કરતા ઘટના સ્થળે દલિત આગેવાન ડીડી સોલંકી સહિતના લોકોએ વિરોધ નોંધાવતા પોલીસે સોલંકી સહિતના લોકોની અટકાયત કરી. મળતી માહિતી અનુસાર રાવકી ગામના સરકારી ખરાબાના સર્વે નંબર છસો પિસ્તાલીસ વાળી બે એકર જમીનમાં વંડોવાળી હંસાબેન સિંગલ અને મુકેશ ડાંગર નામના વ્યક્તિએ બૌદ્ધ વિહારના નામે ગેરકાયદેસર પાકા બાંધકામ ખડકી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ ગોઠવી દીધી હતી. આ કેસનો હાઈકોર્ટમાંથી સ્ટે હટી જતા આજે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની સૂચનાથી લોધિકાના મામલતદાર ભાટ દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ બે એકર જમીન ઉપર બંધાયેલ બે પાકા રૂમ, વંડો તેમજ ડોક્ટર આંબેડકરની પ્રતિમા તથા કમાન સહિતના બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી દેવાયું હતું. આ ડિમોલિશન સમયે ડીડી સોલંકી સહિતના દલિત સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવવા ખસી આવ્યા હતા. જોકે પોલીસે તમામ વિરોધકર્તાઓની અટકાયત કરી લોધિકા પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા હતા, જ્યારે પાછળથી આ ડિમોલિશનનું કામ પૂર્ણ કરવામાં આવ્યું. જાણવા મળતી વિગતો મુજબ રાવકી સરકારી ખરાબાની જમીન ઉપર લાંબા સમયથી બુદ્ધ વિહારના નામે બે પાકા બાંધકામો કરી ડોક્ટર આંબેડકરની પ્રતિમા મૂકી ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી આ કેસ હાઈકોર્ટમાં ચાલતો હતો, જેનો નિવેડો આવી જતા આ દબાણ આજે દૂર કરવામાં આવ્યું. આ અંગે લોધિકા મામલતદાર ભાટનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે રાવકીના ખરાબાની જમીનમાં ગેરકાયદેસર દબાણ કરનાર બંને આસામી સામે અગાઉ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદો નોંધાઈ હતી, પરંતુ હાઈકોર્ટમાં લેન્ડ ગ્રેબિંગના કાયદાને ચેલેન્જ થઈ હોવાથી અમુક કાયદાકીય પ્રક્રિયાઓ અટકી ગયેલ હતી. તાજેતરમાં જ હાઈકોર્ટે લેન્ડ ગ્રેબિંગના કાયદાને કાયદેસર ઠેરવી દેતા આવા અટકી ગયેલા કેસોમાં નિર્ણાયક કામગીરી શરૂ કરવામાં આવી અને તેના ભાગરૂપે રાવકીમાં સરકારી ખરાબાની જમીનમાં થયેલ દબાણ આજે દૂર કરવામાં આવ્યું.